લે બાસ્કઈ, એ બાસ્કઈ, માર ઘેર આવો.
એટલે હું છે તમારે ઘેર?
ઓમ આવો, ઓમ આવો, મુદ્દાની વાત છે.
પૈસાની વાત ના કરતા હો, તમને ના તો પાડી છે મેં.
પૈસાની વાત નહીં કરવી, લાખ રૂપિયાની વાત લઈને આવ્યો છું હું. પૈસાની વાત સાઈડમાં મેલો તમે, હું આખો દાડો પૈસા યાદ ના કરો.
એટલે હના લાખ રૂપિયા?
લાખ રૂપિયાની વાત લઈને આવ્યો છું હું.
એટલે હની વાત છે?
હવે હવન તો આપણે કરવાનો જ છે ને.
ઓય તો કરવાનો જ છે ને, કને ના પાડી છે?
બરોબર, હવન કરશો એટલે હવનમાં પાટલો હશે ને?
ઓવે રાખવાનો છે ને. પાટલા વગર વળી હવન થતો છે?
બરોબર બરોબર. એટલે મારે એટલી વાત કરવી છે કે પાટલા ઉપર બેસે કોણ?
એ તો આપણે ચો મીટિંગમાં નક્કી નહીં કર્યું હજુ કોણ બેસે.
એ નક્કી થઈ ગયું, તેતરાઈ વાળાને નક્કી કરી દીધું હશે કે પાટલા ઉપર મફુજીને બેહારવા કો તો ફૂમતાઈને બેહારવા.
એમ ડાયરેક્ટ ના બેહારી કે ને, આપણે તો પૂછવું પડે ને એને.
પૂછવાનું હોત તો મીટિંગમાં ના પૂછી લ્યો. હા, આ નવનના દાડા ઈરે બેહી જાય પાટલા ઉપર, તો પછી ઈ દાડા તમે કેવી રીતે કહો?
હા, એ વાત સાચી,
હા, હગવાલા હશી એટલે.
પણ એ તો આપણે હરીજીને બોલે ને કહેવું પડે ને.
હા, નક્કી કરવું પડે,
હું એકલો તો હા ના ના કઈ કોણ.
નકર પાછળથી બધી ગેમ રમા પછી કહેતા નહીં એમ.
હા, એ તો હું હરીજીને બોલાવું.
આ ફોન કરીને બોલાવો હરીન.
હા.
પોપટજી,
આવો મોટા ભાઈ.
હાલ તો અમે પારકા લાગતા હશે ને કોઈ?
ના લે ભાઈ, શું કરવા પારકા લાગો? તમે અમારા મોટા ભાઈ છો.
એટલે વાત એવી બનેલી છે એમ. એટલે
વાત તો બની જ છે કે તમે તાત્કાલિક હવનનું આદરી અને ફરતા હેડો છો અને અમારા જગ્યા ચોખ્ખી કરવાની ભલા આદમી.
તમને તો ખાલી હવનની જ ખબર છે કે અમે તાત્કાલિક હવન આદરીને બેઠા છો, પણ આ હવન પાછળનું કારણ કોઈ તમે જાણ્યું છે કે હવે શું થવાનું છે?
કારણ ગમે એ હોય, મારા જોડે પૈસાની આશા ના રાખતા. એક રૂપિયો હું તમને નહીં આલું.
એક રૂપિયો મારે તમારા પાસેથી લેવોય નહીં કે હું માગ્યોય નહીં. સમજી લો કે મારે પૈસાનો વળ પડી ગયો, ગમે એથી હું લાયો.
તો સારું વળી.
બરાબર છે.
હા,
હવન આપણે બે કુટુંબ વચ્ચે છે ને, તો એક વિચાર કર્યો તમે?
ઓવે. એટલે શું વિચારવાનું ભલા આદમી, હારા માટે હવન કરો છો.
હારા માટે કરો છો, પણ હું કહું એ વિચાર કર્યો તમે હજુ સુધી?
તમે કોને એનો મારે એકે વિચાર કરવો નહીં. તમારા વિચારમાં કોઈ હોય છે?
બધું છે. હું કહેયો ની તો પગન હેઠેથી જમીન ખસી જાય ભૂપતજી, અને ડોળા ફાડીને ઉભા રહો તમે કે ફૂમતાઈ ખરેખર મારું બધું આર્યું તો વિચાર્યું જ નહીં લ્યા. હે, આટલી ઘડી આપણે ઊંઘમાં જ હતા, આવડી મોટી મીટિંગ થઈ, આટલી બધી વાત થઈ, પણ આર્યું તો આપણે વિચાર્યું જ નહીં લ્યા.
એટલે એવી તો શું વાત લઈને આયા છો તમે?
બે કુટુંબ વચ્ચે હવન છે ને આપણે, તો બે કુટુંબોથી હવનમાં બેસે ચિયો.
ઓવે.
હા લ્યા ફૂમતાઈ,
જમીન જમીન
આ તો આપણે વિચાર્યું જ નહીં.
હું એ કહું છું, હે તમને મારા પૈસા જ દેખો છે. અલ્યા પૈસા તો હું છે ને ગમે એથી લાવ્યો, તમને કહું હું, પણ આર્યું વિચાર્યું?
ના, આ નહીં વિચાર્યું.
હા,
આમ વિચારવા જેવું છે પાછું.
અને મેં તો એટલા સુધી વાત સાંભળી છે કે છે ને કાતરી ટોળામાંથી વાઘુજી બેહવાના છે. હા,
એમ થોડું ચાલે,
ઈયાના અભાને બેહારવાના છે.
એમ ના ચાલે. પછી અમારે છોકરો તો છે કે.
એટલે આપણે ખાલી પૈસા ચાલવાના છે અને ફરે જવાનું છે હવનમાં એમ, બાકી બેહવાનું નહીં, તમને કહું હું. હા,
અરે ફૂમતાઈ એવું ના ચાલે, તો આપણે કેવું પડે ભલા આદમી.
કને કહો, કયો મોન છે? બોલો બોલો,
તમે મોટા છો, તમારે કેવું પડે.
હું તો હાલ કહી દઉં લે. હા, તમને કહું હું.
એટલે મારી વાત સાંભળો, અમારા બધા ભાઈની જવાબદારી તમારા માથે છે, એટલે તમારા વ્યવહારે બધું કેવું પડે.
એટલે આ ભાઈ 10,000 રૂપિયા માગ્યા હતા એ વખત ચોકણ ગયો હતો.
એ
હે
અરે
ભૂપતજી, છેતરાતા ના હો, એક રૂપિયો ના હાલતા ફૂમતાઈ.
એટલે
ક્ષેત્ર તો આપણે જ્યાં છો, આપણા ક્ષેત્ર જ્યાં છો. એ ધર્મ જ કરવાનું છે, એક જાતનું તમારે ધર્મ જ કરવાનું છે. પૈસા આલીન કોઈ ફાયદો થવાનો નહીં. અને કદાચ છે ને હવન થઈ જાય ની તો શાંતિ અહીંયાના કુટુંબમાં થાય, આપણા કુટુંબમાં નહીં થાય. કારણ કે છે ને જે હવનમાં બેહે ને એને વધારે ફળ મળે.
એ તો છે જ કે.
એ હું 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 વાત છે લે?
અરે વાત ફૂમતા એવા મુદ્દા ની લાયા છે.
ચમ?
હવે હવનનું બધું આપણે આદર્યું, પણ એ હવનના પાટલે કોણ બે છે એ નક્કી નહીં થયું.
હા હાલ્યા ભૂપતજી, હા
અને કોક એવા સમાચાર મળ્યા છે કે વાઘુજીનો અભો પાટલે બે છે.
એમ હને બે લે તાણી.
સમજ્યા સમજ્યા તરત ને તરત.
અરે સમકુજ કે વાત કરો છો, વાત જ એવી છે એટલે.
એટલે હવે જે થઈ ગયું થઈ ગયું. તમારે છે ને પૈસા ચાલવાના છે મારે ને તમારે બધા નહીં, બરાબર?
એ
એ
અને પછી
એ એ એમ નહીં,
મારી વાત સાંભળો
આ ખાલી છેલ્લે ખાલી આરતી હું ઉભું રહેવાનું છે અને ફેરવવાની છે આરતી, બસ બીજું
એટલે
ફૂમતાઈ, સાંભળો, તમે મોટા છો, બધી જવાબદારી તમારા માથે આવે અને તમારા જે બે શબ્દ કહેવાના હોય ને એ બધા વચ્ચે કહેવા પડે.
કોઈ કરવાનું નહીં.
તાણી
એટલે આ મોટો
તાણી અમે નાના થઈને બોલશે ને તો સારું નહીં લાગે, આબરૂ તમારી જાહે.
એટલે આયોજન બધું તમને આલ્યું છે લ્યા, તમે કઈ કો કાયદેસર.
એટલે આ મોટો તમારા પાસે પૈસા માંગવા આવ્યો તો એ વખત મારું પદ ચો જ્યું? આ મોટો તમારા પાસે પૈસા માંગવા આવ્યો તો એ વખત મારું પદ ચો જ્યું?
અરે એ વખત વિચારો બધાના અલગ અલગ હોય કે.
તો પછી મારા અલગ જ છે. આપણે ભાઈ જુઓ, પૈસા ગમે એથી લાવશો ઓટકોટ કરીને, બરાબર?
પણ કોઈ ઓડિટ ઉઠાવવાના નહીં કે હવનમાં કોણ બેસે.
એ આમાં પૈસાની વાત નહીં આવતી હો.
એ હું તો પૈસાનો સવાલ નહીં, પૈસા તો એવું હોય ને તો તમારા હું ગાડી નાખું, પણ આ વાત ચોખવટ કરવી પડે.
હા અલ્યા એમ નહીં, આબરૂનો સવાલ છે. જો અભો હવનમાં બેસી જાય ને તો ખરેખર આખી જિંદગી આપણે બોલવાની દે રહ્યા.
હા, બોલવાય ના દે અને ખેગારજી શાંતિ બધા નિયમ થાય.
ઈયન થાય.
આપણે તો દુઃખ ને દુઃખ રે,
હા,
આપણે કોઈ ના થાય,
આપણે તો કાયમ પાવડા જ કૂટવાના પછી.
રખવા હું એમ કઉ છું
ના હોય.
અને આજે 8 ભયાનો રખવાર્યો ને
તાણી
હા
એ પછી આપણા 4 ભયામાં આવશે.
ચાર ભયમાં આવશે, ફરી જાય.
તો પથારી ફરી જાય આપણી.
હા,
એટલે ગમે તે કરી અને પાટલે તો આપણો માણસ જ બેહવો જોવે.
હા એક કામ કરો, આ વાત તમે નાખો બરોબર, આખી વાત તમે કરો, તમે મોટા છો, તમે વડીલ છો બરોબર.
કશો વાંધો નહીં. હે, હું નાખું છું પણ
અને વાપર્યો જો કદાચ આપણા મરખાઈ આવે ને તો તમને જ પાટલા બેહારવા છે.
હા
તે હું એને કહું કે જો ભાઈ તમે અભાને પાટલે બેહારવાનું વિચારી રહ્યા છો ની તો મેળ નહીં આવે.
અરે મેળ તો ભૂમતા આજે ના આવે કાલે ના આવે, વાત જ એવી છે.
હા, કારણ કે પાટલે મારે બેહવાનું છે.
હા, અને તમે મોટા છો ભલા આદમી, બધી જવાબદારી તમારા માથે છે.
હા
તો જુઓ, એક વાત તમે મારી સમજો કે હાલ હું અહીંયાના ઘેર જાય ને તો માથાકૂટ થઈ જાય, તમને કહું.
હા હા હા, એ વાત સાચી,
એટલે મફુજીને ફોન કરી દો અને મફુજીને બોલાવી દો અને આની વાત કરો.
બરોબર છે.
વ્યવહારે કેવું છે ને આપણે તાણી પછી.
અરે વ્યવહાર કહેવાય વળી ચમ.
હા બરાબર, ફોન કરો મફુજીને કે વાત આ રીતની બની છે, બે હશે કોણ હવનમાં.
હા, એ ચોખવટ કરી આલો અમને.
પેલા વાયકણ બોલાવું, ઓય આવી પછી વાત કરો શાંતિ, તમે ના બોલતા વચ્ચે.
અને અમે મોટા ડોહાનો વસ્તાર આપણે છે,
અને જો એરિયા તો એ ના મોને ને તો આપણે કહેવાનું કે ભાઈ અમારે કોઈ ભાગ આલવો નહીં, તમે તમારે આગવો હવન કરો, અમે અમારે આગવો હવન કરો.
બરાબર છે.
બરાબર.
હલો, કેટલા છો વડીલ? તો હાલ ની હાલ ફૂમતે ના ઘેર આવો. અરે એક વાત કરવી છે જરૂરી.
અવન ના લગતી
હા અવન બાબતે હો. અરે બીજી કોઈ વાત નહીં, ચિંતા કરી. અરે વાયકણ તો આવો તમે.
કશું નહીં થયું બીજું
ચિંતા જેવું કોઈ નહીં.
એ હાર
ચિંતા કરશો ને.
વ્યામોય છે,
આવે છે,
અરે એ તો એને આપણો ફોન જાય એટલે એવું લાગે એમ.
આવે છે બેહો.
હું મોસો લાવું.
હા, મોસો ટાળો.
અરે તમારી કમેન્ટમેન્ટ નાખો કુવામાં લ્યા. હવે કમેન્ટમેન્ટ હું તમને કરું છું કે તમારો અભો હવનમાં બે છે, બે છે ને બે છે. અરે તમારામાં ને અમારામાં રાત દાડાનો ફરક છે લ્યા. તમારું કોઈ ના મોને અને અમારું બધાય મોની.
એ હરીભાઈ, આ તેતરાઈ વાળા રહ્યા ની ઈયન આપણે જિંદગીના ઓળખશે. ઈ રહ્યા એક નંબરના વિલન છે, તમને કહું.
અરે વિલન તો તમે છો લ્યા. ઓવે ઈયન હોમું અમન નેજુ તકરતા હતા લ્યા.
ઈ તો કરવું પડે લ્યા, એક્ટિંગ કરવી પડે, પણ આપણે છે ને પેલા ચોખવટ કરવી.
ના ભાઈ ના.
આવો.
આની ચર્ચા કરો છો ભલા આદમી,
આ થોડી હવન બાબતની વાત હતી.
હવનની.
હવનની વાત કરો છો તો પછી આટલું બધું તાળુજી તાળુજી ચમ બોલો છો?
ઓવે
તાણ
એ તો હરીભાઈ તો ઠેઠથી બોલવા જોવે જ છે એવું એમ.
એટલે મને ફરક પેટી, મેં કીધું લડે છે શું કરે છે કે?
ના અરે, અમે કોઈ દાડો ના લડા. હા તાણી.
હા તો બરોબર છે, ચમ કે આપણે હવન કરવાનો છે, ના લડાઈ એના માટે.
ઓવે. અરે મફુજી, થોડી વાત કરવી હતી તમને કે જો આપણે હવનનું નક્કી કર્યું અને મીટિંગ એ કરી, પણ એક વાત ભૂલી ગયા છે કે હવનના પાટલે બેસે કોણ?
હા અરે કહી દો. કર્યું, કરી દીધી. વળી શું ભૂલી ગયા? હા એ વિચાર્યા જેવું છે.
એટલે મારા મગજમાં એક વિચાર છે કે આપણે બે ભાઈના કુટુંબમાં અભો છે સૌથી નેનો અને હમણાં જ પરણાયો છે, તો અમારી ઈચ્છા એવી છે કે અભો હવનના પાટલે બેહે.
હા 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 ઓ કશો વાંધો નહીં હરીભાઈ, અસલ વાત કરું કે અભો હવનમાં બેહા ને એનાથી મને કોઈ વાંધો નહીં, પણ આ ખેગારજી હાલ મને ફોન કર્યો કે તાત્કાલિક તમે વૈકણ આવો, એટલે આપણે બધા એકણ જણ હારી વાત નાખો.
હા,
બરોબર.
મને તો મંજૂર છે હો.
ઓવે ઓવે ઓવે.
એટલે કોઈ મીટિંગ બીજી છે
ના ના મીટિંગ તો નહીં, પણ કોઈક હવન બાબતનું કહેતા હતા.
એવું છે એમ?
ઓય
એટલે આ રીતે વાત નહીં નીકળ,
હવે મને પૂરતી વાતની ખબર નહીં, હું ચી રીતના કહું કે હારી જ વાત હતી, કદાચ બીજી એ વાત હોય.
તમને અધૂરું જ કીધું છે એમ?
હા
પણ એ તો આપણે ઈકણ જઈએ ને તાણી ખબર પડે.
કશો
હા
હા તાણી.
લો હેડજો.
હેડો,
હેડો.
કેરેક્ટર હંમેશા એક જ રાખવું, બરાબર? આખો દાડી બદલાવું નહીં. હેડો હવે.
એટલે ભૈસી તાણી.
ખરેખર ભૂમતાએ તમારા મગજને મોની ગયો હો. તમે લાગો છો આ ચકરી જેવા, પણ મગજ પાવરફુલ છે.
ભાઈ
કેવું વિચાર્યું તમે ખરેખર?
વિચારવું પડે, બધું વિચારવું પડે. તમને કહું હું, હા, આ ફસાઈને ઉભા રહો.
વાત સાચી છે.
વાત સાચી.
ઓવે આયોજન થઈ ગયું હોત ને બધું તો ફસાઈ જતા,
હા, અને આખી જિંદગી પેલા બોલવા ના દો આપણે.
કોણ?
અને હાલ વહેલું છે.
એ મારા ભાઈઓ,
આવો બાપુજી, આવો આવો આવો,
આવો આવો બધા આવો
એ
બધા જણા આવો.
આવો આવો,
આવો બધા, આવો આવો.
બેહો બેહો બેહો.
બેહો બેહો,
શાંતિ
આવો આવો, શાંતિ.
આવો, મજા મજા, આવો
ખેગારજી,
લા બાપુજી મુટાળો.
વાઘુજી મજા, બેહો.
ભૂપતજી, રેડી?
આવો બાપુજી.
શું હતું ખેગારજી, કોઈ હેડો તાત્કાલિક ફોન કર્યો તમે?
અમે તો ફોન કર્યો તો તમને, કોમથી કર્યો તો
હા એ તો કોમથી જ કર્યો હોય કે હવન છે એટલે.
વાત કહું હમણાં.
અરે મેદાન વચ્ચે કહી દો ભલા આદમી.
અરે જાહેરમાં કોણ?
તાણ તાણ
એ અલ્યા મુંજા હોન, મુંજા હોન ભાઈ છે તમારા.
એટલે
તાણી
અલ્યા ભાઈ વાત એવી છે,
અરે પણ હવન આપણો ભેગો છે એટલે બધા ભેગા બેઠા હોય એટલે કોણ તો સારું લાગે.
ચિંતા નહીં કરવાની.
હવે જો હવન છે આપણો ભેગો, બરાબર છે, પણ એમાંથી બેહવાનું તો છે એકને જ.
હા.
બે કુટુંબમાંથી ચિયો બેસે.
હવે બાપુજી, મેં તમને ના કીધું, કો તમે તાર.
આરી જ વાત છે એમ. ઓવે પાટલા ઉપર બેહવાની જ માથાકૂટ છે,
હા
હા ઓય
આરી જ હું જોણ છે. હવે વભળો મારી વાત કે આપણે બે ભયાના કુટુંબમાં અભો સૌથી નેનો છે, એટલે અભો પાટલા ઉપર બેહે.
ના ચાલે, ના ચાલે મફુજી, પાટલા ઉપર તો કાયદેસર હું જ બેસો, તમને કહું હું.
એક જ મિનિટ.
બે કુટુંબ વચ્ચે મોટો હું છું, બરાબર?
તમને જ બિહારવાસી, પણ પાટલા ઉપર બેહવા માટે ડોશી હંગાત જોહે. તમાર તો ડોશી મરી ગઈ છે, કોણ બેસે જોડે?
અત્યારે હોપારી આવે છે, જોડે મેલ દે.
એના કરતા જ પછી મોહણી એમ તે હાડકા લાઈન જોડે ખોડામાં લઈને બેસજો કે.
એટલે વધારાનું બોલવાનું આવતું નહીં, કાયદેસર હું છે ને એ ભૂવો છું એટલે પાટલા ઉપર બેસો.
એટલે હવન કોઈ મોગી માનો નહીં હો આર્યો.
હવે તમે એનો હવન હોય પણ હું હવનમાં બેસો.
વાપરો મારી વાત.
હવે હળવા ના દોડો, ભૂવો પાટ ઉપર બેહે, પાટલા ઉપર ના બેહે.
હા.
અરે હવન છે.
પાટ ઉપર બેહે ને પાટલા ઉપર બેહે.
બાપુજી.
ભૂવો રહ્યો ને ખાટલા ઉપર બેસે. હા.
એ એટલે વધારાનું બોલવાનું નહીં આવતું. હા.
વધારાનું તમે બોલો છો ફૂમતાઈ, હવે તમને કહું.
હવે વભળો મારી વાત.
તાણી.
અભાના હમણે હમણે લગન થયા છે એટલે અભો ને એને બહુ બે જણા બે.
હા.
અરે, અરે બધા વાતો સચમ વાત કરો છો.
તો પછી આપણને વાંધો શું છે?
બાપુજી એના ઘેર બેસે.
એમ નહીં, પણ આર્યા મોટા મોટા હવનમાં બેસી પછી કોમ કયો કરશે?
એ તમે બંધ
એ ખેગરજી, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. તમારે બેહવું છે પાટલા ઉપર?
અમાર ફૂમતાઈ બેસી.
ફૂમતાઈ વાત છોડી મેલો. તમારે ડોશી છે, તમારે બેહવું છે?
હા, તે હું બેસી જાઉં.
હવે તમારી ડોશી કોઈ દાડો હારા કોમમાં આવીને બેઠી નહીં તો પછી હવનમાં ચોથી બેહે લે.
વધારાનું બોલવાનું નહીં આવતું હો, વધારાનું બોલવાનું નહીં આવતું.
અરે મફુજી,
કોઈ દાડો એમ નહીં, પાંચ જણા વચ્ચે આવીને બેઠી કોઈ દાડો.
માપે બોલજો હો ખરેખર.
તાણી.
એમ નહીં, માપે બોલજો ને કે હરખાઈ નહીં રે હમણાં.
એટલે વાઘુજી નો અભો એકલો નહીં પરણેલો, અમારે છોકરો પરણેલો છે મફુજી.
એમ નહીં, એમ તો અમે નહીં પરણેલા, આ નહીં પરણેલા, તમે નહીં પરણેલા.
પણ આપણે બેઠે મેળ જ ના આવે ભલા.
એમ નહીં, કેમ હવનનું હાટું ના હોય હો, વાત કરો છો.
વાપરો મારી વાત. તમારા છોકરાની વાત છોડી મેલો હોય. તમારો છોકરો કોઈ દાડો છે ને હારા ભલામાં કોમમાં હોતો નહીં.
પણ એ તમારા
એ જાણી હોય તાણી નોકરી જ હોય છે.
એટલે તમારા અભાને કોઈ રખડતો નહીં, ધંધો કરે છે.
તમે તાર પંપે જઈને હવન કરાવો, એ પંપે બેસે.
એટલે બધા નહીં જવાના આવતો વાઘુજી, માપે બોલજો મફુજી, સમજાવજો.
હાજરી આલી છે તમારા છોકરા?
એટલે ના લે, નરવો નહીં, તમારો અભો તો રખડે છે.
એ
આ એવા રખડેલા ના બેહારા હવનમાં.
ટિફિન એક જ પકડાવશી.
એ હો વાત ને એક વાત, અભો હવનમાં બેસે નહીં.
અભો હવનમાં બેસે.
નહીં બેહે.
હવનમાં હવનમાં હો વાતની એક વાત, આ ભુવોજી બેસી.
નહીં બેહે. હા.
અરે ભુવાજી બેહી ગયા ના ઘેર લ્યા.
આ તો બે હા ભોય ના ઘેર.
હવે
ભુવાજી બેસી એટલે નવાઈ કરી છે કોઈ?
અભો અને અભાનો બા.
એ,
નવાઈ કરી છે લ્યા.
કાઢવાના, હારી ડોળા કાઢવાના.
ડોળા કાઢો.
એ એ
દાબ ના કરો, દાબ ના.
તમારી વાળી કરી હવે.
તમે તમારા
શાંતિ રાખો.
આઈ ગયા વખત
તમે તમારા વાળી કરી.
શાંતિ રાખો, હજુક રસ્તો છે આપણા જોડે.
હા, શકુની ના બદલો. અમે જે શકુની હોય ને બદલો એના કોઈ દાડો.
હજુક રસ્તો છે આપણા જોડે. હવનમાં જ બેહવું છે.
હા, હવનમાં બેહવું છે.
કશો વાંધો નહીં, ચોઈ ગયા પાટલા વાળા.
આર્યા.
તમારે હવનમાં બેહવું છે, કશો વાંધો નહીં, બેહવામાં વાંધો નહીં. એના માટે આપણે સડાવો રાખો, હેડો.
આજો મેદાનમાં હેડો.
એવી રીતના મેદાન ની તું વાત કરે છે? સડાવો બડાવો કોઈ નહીં, લડવું હોય તો આવી તો મેદાનમાં હડો.
એટલે લડવાની વાત નહીં મફુજી, બોલો લડવું છે કે પછી સડાવો રાખવો છે?
ના, લડવાની વાત જ નહીં આવતી નો.
એટલે હરી તમાર મગજ નહીં, તમાર મગજ નહીં. પેલા ચડાવો ના લાયા અને આપણે જણ અભાની વાત કરી પાટલે બેહવાની તાણી મફુજી ચડાવો લાયા.
આ પૈસા આલીને અભન બિહારવો છે. 21,000 રૂપિયા હરીજી કાતરાજી હેડો.
અરે ના બોલવાનો હોય ચડાવો.
હો વાતની, હો વાતની એક વાત જો તમને કહું હું, મફુજી જે પેલા પૈસા બોલ્યા ની એનો ઓર થઈ ગયો છે, હવે રૂપિયાનો ઓર થાય નહીં. હવે જો પૈસા વગરનો રસ્તો બોલો તમે, પૈસા વગરનો રસ્તો કાઢો.
એટલે રસ્તો નીકળી જ ગયો છે, અભો બેસે.
એના સિવાય
એમ તો ભૂવો હું છું.
હા?
હા, અને જો અમારા તેતરાય મોટા હતા, બરાબર છે, એટલે કાયદેસર હું જ બેસું.
એટલે તેતરાય મોટા હતા, કોઈ દાડો અહીંયાના મોટા જેવા કોમ કર્યા છે?
અમુક ઘણું નહીં. અમુક ઘણું નહીં વાઘુ.
વધારે ના હારું હોય. નકે કોઈ સોડાવાળો નહીં મળે તને, ઓવે.
મારી વાત. એ, હવન કરવાથી શાંતિ થાય કે ના થાય, પણ તને પટાઈને શાંતિ થાય ઓવે.
એવું છે? હારું, તને ઊંઘીને બતાવજે રાતના. હા, હવાર તું જીવતો ઉઠી જ મને કહેજે.
જીવતો ઉઠી એટલે કેવા શું માંગો છો લ્યા? એ, આકાશમાં રહો, તમને કહી દીધું.
એ, તમે વચ્ચે ના આવો.
હરીભાઈ, તમે શાંતિ રાખો.
હાથવી કીન તો હાથવજે.
એ હાચવવાની જરૂર તો તારે છે ઉવે. હા, રાતે છે ને હોર રાખજે ને કે તારું માથું ફૂટી ગયું છે ઉવે.
આગારો.
વાઘુજી છોડી મેલો. હમણાં આવતા રહો. આ બધું સારું નહીં લાગતું એમ.
હા?
એટલે
સારું તો અમે ભૂપતજી નહીં લાગતું ઉવે. હા.
માપે.
એટલે તમારે ખાટલે બેહવાની હિંમત નહીં અને તમારે પાટલે બેહવું છે.
પાટલે તો અમાર વાળો જ બેહે વાઘુજી.
કોણ બેહે?
તમાર વાળા તો મોહણી એમ થઈને બેહારો.
એ!
પાટલે બેહવું છે.
મોહણીયમ તો
હવે અભળો મારી વાત, હાથમાં ધોકું પકડ્યું છે, મર્યાદા નહીં રાખું, એટલે શાંતિથી ઉભા રહો.
હમણાં આવતા રહો.
હે આપણે શું વાત નક્કી કરી હતી?
માપે.
હે, આ હવન શેના માટે કરવાનો હતો?
શાંતિ માટે. પણ આ ફૂમતાઈને ચો શાંતિ થવા દીધી?
તો એરી વાત કહું છું કે બે ભાઈઓના કુટુંબમાં રાગ રંગ ના લડી એ માટે આપણે હવનનું આયોજન કર્યું હતું, પણ તમે એના ઉપર પાણી ફેવરી નાખ્યું. પહાડો લડાઈ કેટલે પડી છે?
પાટલો.
પાટલાની જ લડાઈ છે ને?
ઓવે.
તો આ પાટલા ઉપર બેહવાની વાત લાયું કુણ કોહડ?
મને તો બાસ્કુજીએ ફોન કર્યો હતો.
તમન બાસ્કુજીએ કર્યો તો પછી અમારામાં મોણા હશે કે?
ફૂમતાઈ,
ફૂમતાઈએ મને કીધું તું.
હું લાયો તો અને વ્યવહારે વાત લાયો.
વ્યવહારની વાત છે.
હા, વ્યવહાર.
હરીજી, પણ મેં તમને ફોન કર્યો એટલે કે મેં પાટલાની વાત નતો લાયો.
હા. તો
મને વાઘુજીએ કીધું તું.
વાઘુજીએ પાટલા ઉપરની વાત કરી હતી બેહવાની.
એટલે મારે છે ને અભાન બેહારવો હતો.
તમારે અભાન બેહારવાનો હતો.
અને અમારે આપણે બેહવાનું.
તો આપણા વાયકણ મીટિંગ હતી એ વખત તમે નતા કે કહેતા પાછળથી હાર્યું આયોજન ચમ કર્યું? કોહડ પાછળથી હાર્યું ચમ યાદ આવ્યું તમને?
ઈ જ નતું એમ.
એટલે મફુજી તમને એક વાત કહું, આ ત્રણ જણા રહ્યા ને એ વાદીલા સીટ ઠીઠ તાણી ઓય દરેક વાતે વાદ લેવાના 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 તાણી.
અલ્યા. વાદીલા.
તો એક કામ કરો, તમે વાદવાળા નહીં ને?
હા?
વાદવાળા નહીં ને તમે?
ના.
હા, તો અમાર ભૂમતાઈને બેહવા દો.
ફૂમતાઈ તો મોહણમ થઈને ના બેહી.
હવે ફૂમતાઈને નહીં બેહારવા કે અભાને નહીં બેહારવો?
હવે શું કરવા બેહવા દે? હો?
મેન ઉધેવ ચોકણ સડી છે, કોઈ કણ સડી છે.
ગ્રહ શાંતિનો હવન હતો ને, અરે ના હવન થવા દી.
હા.
ઈ કે ચમ?
અરે બે ગ્રહો થયા છે.
શું કર્યું?
ચમ ગ્રહો એટલે?
શું કર્યું
હા, અરે પૂછો અહીંયા નહીં.
જમ.
તમે?
આરી પગલું તમારે ચમ ભરવું પડ્યું કોહેડો? વેરમ તેરા થઈ જાય એવું પગલું ચમ ભરવું પડ્યું કોહેડો?
એટલે પણ અભાન બિહારવાન કીધું એ અમે ગુનો કર્યો?
હવનના ફદકા ઉડે એવું ચમ કરવું પડ્યું તમારે? હા,
અને મેં
હા, 40,000 રૂપિયા અમે નહીં હાલતા.
તમારા બે જણાના મગજમાં આ વિચાર એકી હંગા ચીર રીતના આવ્યો કોહેડો? હે,
હવે જુઓ, આરો હવન છે આપણે બે કુટુંબ વચ્ચે, બરાબર છે?
હા,
એટલે વિચાર તો આવે, હંગાથી આવે, એવું ના હોય.
વિચાર આવે બરાબર. પૈસા આલ્યા તમે?
પૈસા લાવવાનાથી એક જણાને કીધું છે, પેલા મંગાન.
મંગાન કીધું છે. તમે આલ્યા પૈસા?
મારે લાવવાના જ છે.
આલ્યા નહીં ને?
ચંદુભાઈ વાત કરી છે, આઈ જાય.
બીજા બધાને પૈસા આલી દીધા?
ઓવર.
ભરતજી નહીં આલી દીધા મેં તો.
તો આ રહ્યા મેન ગ્રહો બે.
એટલે મફુજી તમે અમન ચી રીતના કઈ કો તાણી એમનેમ નહીં કહેવાનું, એવરી ખોટે ખોટું તાણી સાચી વાત કરો ને તો ખોટા નહીં કહેવાના કોઈ દાડો.
આ એટલે હારી વાત બે કુટુંબમાંથી હરખી આવી છે ને એટલે મને પડે છે વેમ. અને આના માટે તમારે સાબિત કરવું પડશે અને એના માટે તમારે મોગી માના શોગન ખાવા પડશે.
તમે
હેડો, કે તમે બે જણા નહીં જાણતા.
જો, પહેલી વાત અને છેલ્લી વાત, હું મોગીનો ભૂવો છું, બરાબર છે? એટલે હું હાટા સોગને ના ખાઈ કું કે ખોટા સોગને ના ખાઈ કું?
એટલે તમારા મનમાં પાપ ના હોય ને તો સોગન ખાઈ લો હેડો.
હા, એટલે મારી વાત સાંભળો.
હવે
એક મિનિટ, એક મિનિટ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
હું ખાલી
અમે ફૂમતાઈ નામ થઈ દે
ઉભા રહો, ઉભા રહો.
નોમ લ્યું, નોમ.
ફૂમતાઈ, જો તમે સોગન નહીં ખો ને તો આપણા ટોળાની આબરૂ જા.
હાલે
એટલે તમે હાચા છો ને એટલે સોગન ખાઈ લો.
તમે હાચા, સોગન ખાઈ લો.
સોગન ખાઈ લો, ખાઈ લો સોગન.
એમ ના સોગન એમ ના ખવાય
સોગન ખાઈ લો ને કે થાપાયો પછી હું તમને મોટા છો પણ ઓવે.
એટલે મન થપાય.
એટલે એમ નહીં, ઉભા રહો.
એ બાપુજી,
તમે હાચા નહીં?
હા તો છું.
આ તો સોગન ખાઈ લો હેડો, દીવો ઉપાડી લો.
હા
હા
કશો વાંધો નહીં, દીવો ઉપાડો હેડો.
હા,
બાપુજી, આપણે તમે દીવો પાલ્યો હડો.
હા,
તાણું
એટલે આ તો સોગન વિધિની વાત કેવી છે ખબર છે?
ઓવે
હું કદાચ થઈને સોગન ખાઉં આ મને કુદરતી રીતે કોઈ કાકા પાછું થાય તો તમને કેવું લાગે કે જો ખોટા હતા એટલે વાય નડ્યું.
મોગી છે
એમ ના થાય.
કોઈ નહીં કે.
કોઈ નહીં કે.
એટલે આપણે મોગીમાં તમે ઓળખો છો, ખોટા મોણાને હોદ નહીં પડવા દેતો,
હા,
એટલે પહેલી છેલ્લી વાત.
એને તારી બહાર કાઢી દેશે કે અરે છોર.
અલ્યા એના ભૂકા નીકળી જાય છે.
હા, સોગન ખાઈ લો તમે તાર.
આપણે તમે હાસા છો ને સોગન ખાઈ જ લ્યો.
હા,
હેડો ફૂમતાઈ, હેડો હેડો
ભાઈ
હેડો હેડો, અમાર ભૂમતાઈને અમે હાચા કરી દે.
મફુજી, હેડો મંદિર શું છે? હેડો.
શું
હવે હો વાતની એક વાત તમને હાથે હાથું કહી દઉં, આ ભિખારી પાસે પૈસા નતા એટલે હારો આઈડિયા લાયો તો અને મને કીધું તું.
અબે તેરે નામ કા કુત્તા પાલુ ભિખારી, પૈસા તો તારા જોડે નતા. તું શું બોલ્યો તો કે મારા ભાઈઓ રહ્યા ને દુશ્મન થી એક રૂપિયો મન ના આલ્યો અને મારા જોડે તો કશુંય નહીં. એટલે હવે કોઈ કાઢિયા લાવો વાઘુજી, નકર પૈસા ચોથી લાવશો.
એટલે તમારા ભાઈઓનું તમે બોલ્યા તા કે છે ને મારા ઓળશા એક રૂપિયો હાલતા નહીં અને સણકા કરે છે ઉએ, અને મારું કશું માનતા નહીં ઉએ.
હા તે હું તો કહું અમે શું હાલી તાણી.
આ તો ના ચાલક તાણી.
તે શું લેવાના આલો લ્યા? એ શું લેવા પૈસા આલો તમને? તમે કમાઈને આલો છો મન, તમારું પૂરું કરા લે આખી જિંદગી અમે.
જો કા બેન થી એક રૂપિયો આલ્યો નહીં, પાટલા બેહું છે.
છોકરો પરણાવો હોય તો ભાઈ ટેકો કરે કો હેડો.
હવન કરવો હોય તો ભાઈ ટેકો કરે, તો મજૂરી એના માટે તમારે તો કરવી પડે કે.
એમ નહીં,
પૈસા લાવો ને કે થાપાયો હમણે.
લાવ.
અમે તમારા દુશ્મન નહીં,
લાવો,
મને જોર નહીં આવ્યું.
તમે અમારા દુશ્મન છો. લ્યા, લાવો પૈસા.
લ્યો, આરે રાખજો.
હવે જે જેને પૈસા આલ્યા ની બધા પાછા લઈ લેજો, જેમ કે હવે હવન થાય નહીં, હવે હવન થાય નહીં, ચમ નહીં થાય?
હવન કરવો છે પણ વ્યવહાર આ બે જણા નહીં આલવો, અને આ બે જણા જોડેથી પૈસા પેલા લ્યો.
ના ના, પૈસા નહીં લેવા કે હવન નહીં કરવો?
ના બાબુજી, ભલે ગમે તે થાય પણ હવન તો કરવો છે, કરવો છે, કરવો છે.
હવન કરવો છે.
હા,
આર્યો હવન આપણે શા માટે કરતા હતા?
શાંતિ માટે.
બે ભાઈના કુટુંબમાં શાંતિ રહે ને રખવા ના રહે. હવે મેં ના માણસો રખવા નહીં મેલતા તો ચોથી શાંતિ રહે? કો હેડો.
વાત સાચી છે.
સાચી વાત છે.
આજે મેળ ના આવે, કાલે મેળ આવે નહીં.
એટલે તમારે બે જણા સુધરવાનું છે લ્યા.
હું કરવા આવું કરો છો લ્યા?
આટલી ઉંમર ચોકડ કાઢી છે બે જણાને, હવે તો સુધરી જો.
એમ નહીં, ઉંમર જોઈને શરમ નહીં આવતી તમને લ્યા? હ?
તમે.
બીજું કોઈ નહીં બાપુજી, ઘેર બેહી છે, આખો દાડી કોમ ધંધો કરતા નહીં એટલે રખવા હું જશે અને ભાઈઓને લડાવી છે યાર.
ભયન લડાવે છે, પણ તમે કોઈ દાડો નક્કી કરો છો? તમે તો એની વાતમાં આવી દો છો કે તમે તો લડવા ઉતરી પડો છો, ધમખા મારો છો તરત જ.
આ દુશ્મનો એક્ટિંગ કે જેવી કરે બાપુજી, અમે ભોળવાઈ જશે.
એટલે એની વાર રાખવાની છે તમારે. આ તો જડી ગયા, આરી વાતમાં આપણે ઉતર્યા એટલે દડ્યા, નકર દડો તો જ નહીં. કોહડ
બાપુજી, હવે તમને કહું છું કે સુખ શાંતિ હવન કરો, કોઈ રખવા કરશે નહીં અમે.
રઘવા જે હતો ને હીરો દડી ગયો ફૂમતઈ, એટલે હવે હવન થાય નહીં.
કેમ?
એના માટે 100 મહિનાનો ટાઈમ છે. 100 મહિના હું ચેક કર્યો કે હવે શાંતિ થઈ ગઈ છે, રઘવા નહીં. એ દાડે તમને હોમેથી કહ્યો કે હવન કરવો છે, અને એ દાડે હવન કરશે ને તો ખરેખર આ વાતની ઠેઠ સુધી ખમાન મજા થઈ જાય. એટલે હડો, અત્યારે વેરાઈ દો બધા.
હા, મારું 500 પાટણ. હા.